અમદાવાદમાં પણ વેલેન્ટાઇન ડેની ઉજવણીના પગલે શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે...જેમાં શહેરના રિવરફ્રન્ટ વેસ્ટ તરફના ભાગમાં પોલીસ અને she team તૈનાત કરવામાં આવી છે... અહીંયા ત્રણ she team અને સ્થાનિક પોલીસ તમામ ગતિવિધિ પર નજર રાખી રહી છે... ઉસ્માનપુરા ગાર્ડનમાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે... અસામાજિક તત્વો અને સંગઠનો અરાજકતા ન ફેલાવે તે માટે શહેર પોલીસ સતર્ક બની છે.
રિવરફ્રન્ટ ઉપર ઘણા બધા લોકો ફરવા આવતા હોય છે. અનુસંધાને દર વર્ષની જેમ આ વર્ષે પણ એક કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને વાડજ કટ ઉપર, ઉસ્માનપુરા તેમજ નવરંગપુરા કટ બાજુથી અને એલિસ બ્રિજ બાજુથી જે આવતા હોય એ વાહનો ઉપર ત્યાં પોલીસના પોઈન્ટ ગોઠવવામાં આવેલા છે અને સી ટીમની ત્રણ વાહનો પણ આ બાબતે પેટ્રોલિંગ રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈને હેરાનગતિ કોઈ કરવામાં ન આવે કોઈ વ્યક્તિ દ્વારા ખોટી રીતે, એ બાબતે તકેદારી લેવામાં આવી છે. જો આ બાબતે કોઈ કાર્યવાહી આવી કરવામાં આવી રહેલ હોય તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આજે વેલેન્ટાઇન ડે અને વેલેન્ટાઇન ડેને લઈને તે અમુક સંસ્થાઓ જે છે કે અમુક સંગઠનો જે છે, રિવરફ્રન્ટ કે અમદાવાદના જે અમુક પોઈન્ટ જે છે, જેવા કે લો ગાર્ડન, ઉસ્માનપુરા અને રિવરફ્રન્ટ, ત્યાં જે કપલ બેઠા હોય છે, યુવક યુવતીઓ, તેના ઉપર અત્યાચાર અથવા તો ટમેટા ફેંકવાની ઘટનાઓ જે છે બનતી હોય છે વારંવાર. ત્યારે આજના દિવસે ચૌદ ફેબ્રુઆરી અને વેલેન્ટાઇનના દિવસે તે તમે જોઈ શકો છો કે અમદાવાદ શહેર પોલીસનો બંદોબસ્ત જે છે એ રિવરફ્રન્ટ ઉપર ગોઠવાયેલો છે અને આવા જે તત્વો હોય છે, અમુક સંગઠનો સાથે જે જોડાયેલા હોય છે, તે આવી અને કોઈ દૂષણ ઊભું ન કરે એ માટેથી રિવરફ્રન્ટ ઉપર મહિલા પોલીસ કર્મચારી, પુરુષ પોલીસ કર્મચારી અને સતત આ જે આખો રોડ જે છે રિવરફ્રન્ટનો તેની ઉપર પેટ્રોલિંગ જે છે આખો દિવસ શરૂ રાખવામાં આવશે, જેને લઈને આવી કોઈ ઘટના ન બને એને તાકાતીના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે આગમચેતી પગલાં લીધા છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.